સમાજમાં અનેક લોકો એવા હોય છે જેઓ દિવાળી, રક્ષાબંધન પર્વમાં પરિવારનો પ્રેમ અને ઘરના સુખનો અનુભવ થતો નથી. આવા દર્દીઓ અને સફાઈકર્મી માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના માતૃશ્રી દેવ્યાનીબેન સંઘવી અને હેની રમેશચંદ્ર સંઘવી માનવતાની ઝલક બન્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના પરિવારજનો છેલ્લા 12 વર્ષથી નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ અને સફાઈ કર્મીઓ સાથે દિવાળી પર્વની ઉજવણી કરે છે. આ અવસરે સ્વદેશી અભિયાનને સાર્થક કરવા અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ દાદાના અંગદાન મહાદાન જનજાગૃતિ અભિયાનને જન આંદોલન બનાવવાના હેતુથી અમદાવાદના માનસિક દિવ્યાંગ બાળકોને સહકાર આપવાની ભાવના સાથે બાળકો દ્વારા તૈયાર કરાયેલ દીવડાઓ ભેટ સ્વરૂપે અર્પણ કરાયા છે. સેવા એ જ પરમો ધર્મ એ ભાવના જીવનનું મૂલ્ય છે, જેને સિવિલ હોસ્પિટલના ડોક્ટરો, નર્સિંગ અને સમગ્ર આરોગ્ય કર્મી સ્ટાફે દરેક મહામારીમાં જીવંત સાબિત કર્યું છે. આ પ્રસંગે નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાળાએ જણાવ્યું હતું કે મહામારીના સંકટભર દિવસોમાં જ્યારે આખી દુનિયા ભયભીત અને અનિશ્ચિતતાથી ઘેરાયેલી હતી, ત્યારે સિવિલ હોસ્પિટલમાં હજારો દર્દીઓની સેવા કરી. દર્દીઓની સારવાર સુનિશ્ચિત કરવા સિવિલ હોસ્પિટલના તમામ કર્મચારીઓએ પોતાના પરિવારથી દૂર રહીને દર્દી નારાયણની સેવામાં સમર્પિત રહ્યા હતા. આ અવસરે પરમાર્થ ફાઉન્ડેશનના કોમલ બચકાનીવાલા, સિમ્મી બચકાનીવાલા, ધ્રુવ સુતરિયા, આરએમઓ ડોક્ટર કેતન નાયક, નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા, નર્સિંગ વિદ્યાર્થી પાંખના એડવાઇઝર કમલેશ પરમાર, યુવા મોરચાના મંત્રી શૈલેષ નાઈ, નર્સિંગ એસોસિએશનના વિરેન પટેલ તેમજ આદિલ કડીવાલા ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vivek Singh, Janadesh news, Surat.